નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 26 તારીખ, નવમો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ તો ચણાની આવક કાલ જેવી જ રહેલી છે મિત્રો. 24 કિલોથી માંડીને મિત્રો 38 કિલો લગીન ચણાની આવક ગેટ સાઈડ એક સાઈડ ઉતરેલા છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ હોય અને મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીને તો મિત્રો, જે 3 નંબર ક્વોલિટી ચણા આવે છે તેના આજે 1551 રૂપિયામાં એક વકલ વેચાણો હતો મિત્રો. ત્યારબાદ બી જે એવરેજ ચણા, જે મીડિયમ ચણા આવે છે એ બધા 1400થી 1431 લગીના વેચાણા છે મિત્રો. જે સુપર સોલે ચણા આવ્યા છે એ 3081 રૂપિયા લગીના વેચાણા છે મિત્રો. નીચામાં પણ વેચાણા છે. વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તેથી આપને બે આઈડિયો આવે કયા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અન્ય ખેડૂત લગીના વિડીયો પહોંચાડજો મિત્રો.
માલ આવો માલ નથી આવતો.
3081 રૂપિયાનો ભાવ થયો. 3081 રૂપિયામાં સુપર સોલે માલમાં કાંઈ ઘટે નહીં. 3081 રૂપિયાનો ભાવ.
2400 ને 61, 71, 81, 91, 25, 11, 21, 31, 41, 51,
આખો એક નો દીધું, બધું બંધ રહે.
61, 71, 81, 91, 25 91, 25 91 હરિઓમ.
2591 રૂપિયાનો ભાવ થયો. 2591 રૂપિયાનો ભાવ થયો આ માલનો. તમે જોઈ શકો છો, આ માલ 2591 રૂપિયાનો ભાવ થયો છે.
61, 60, 71, 72, 81, 86, 91, 96, 1 રૂપિયો, 6, 6, 11, 16, 21, 14 21 મૂલ્ય.
1421 રૂપિયાનો ભાવ થયો. 1421 રૂપિયાનો ભાવ થયો. આમાં સહેજ કલર કાળો પડી ગયો છે મિત્રો, એની હિસાબે થોડાક ભાવ ઓછા દેખાય, બાકી માલ સારો છે. 1421 રૂપિયામાં માલ છે.
અહીંયા હોય તો એમ થાય કે વયા જાય.
મોલિયા.
બે નંબર બે.
1431 રૂપિયાનો ભાવ થયો 3 નંબર ચણા.
નીકળી ગઈ આખી. તમારે હવા.
1551, 1551 રૂપિયાનો ભાવ થયો છે 3 નંબર ચણા. 1551 રૂપિયામાં ખઈપા છે આ માલના.